રાપર તાલુકાના ચિત્રોડ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે સરપંચ પદના ઉમેદવાર તરીકે જાડેજા કુલદીપસિંહ પ્રવીણસિંહે વાતે ગાતે બેન્ડવાજાની સુરાવલીએ મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્રક નોંધાવ્યું હતું. સાથોસાથ વિજયના શ્રી ગણેશ પણ કર્યા હતા. સૌના શુભાશીષ મેળવી ઉમેદવારી પત્રક વિજય મુહૂર્તમાં નોંધાવ્યું હતું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. આવી પરિસ્થિતિ વચ્ચે રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા ચિત્રોડ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે કુલદીપસિંહ પ્રવીણસિંહ જાડેજાએ વાતે ગાતે પોતાનું ઉમેદવારી પત્રક નોંધાવતા જાણે વિજયોત્સવ હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો આ સરપંચ પદના ઉમેદવાર કુલદીપસિંહ પ્રવીણસિંહ જાડેજાના ઉમેદવારી પત્રક નોંધાવતી વેળે સરઘસ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને વિજય માટે તેમને સૌને શુભકામના પાઠવી હતી. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા કુલદીપસિંહ પ્રવીણસિંહ જાડેજા, કે જેઓ સરપંચ પદના ઉમેદવાર છે, તેમણે જણાવ્યું હતું કે ચિત્રોડના ગામના જે કંઈ પ્રશ્નો બાકી છે તે ઝડપભેર પરિપૂર્ણ કરવામાં આવશે અને સરપંચ પદે મને ચૂંટી કાઢવામાં આવશે તો ગામનો સર્વાંગી વિકાસ હાથ ધરવામાં આવશે તેવી પણ ખાતરી આપવામાં આવી હતી. વાતે ગાતે સમાજના સૌ લોકો જોડાઈ અને ઉમેદવારી પત્રક નોંધાવવામાં આવ્યું હતું અને વિજયના આશીર્વાદ ઉમેદવારે મેળવ્યા હતા.